હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો રવિવારની બપોરથી આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે અને નીરવ આજે ક્રિકેટ રમવા ગયો હતો, એટલે નીરવ હવે છે ને ક્રિકેટ રમવા જાય ને તો થાકતો નથી, કારણ કે છે ને હવે ડેઈલી થોડાક પુશઅપ મારે છે, થોડુંક હાલવાનું રાખે છે, એટલે એક હારે છે ને નહીંતર કસરત વધારે થઈ જાય તો દુખે. આ તો ડેઈલી થોડીક થોડીક કસરત કરતો જાય ને એટલે ક્રિકેટમાં આવે ને હાથ પગ દુખતા નથી. નકર તો રવિવારે મારો દિવસ એ જ હોય કે મારા હાથ દુખે છે, પગ દુખે છે, મેં આટલા છક્કા માર્યા. જો કે નીરવ બોલિંગમાં સારો છે એટલે છક્કા ઈ નો મારે, પણ સામેવાળાને મેં આટલા ધોયા એવી બધી વાતો હોય. પણ હવે નીરવ એ બધી વાતો ઓછી કરે છે.
જો ભાઈ, આજે સન્ડે લંચમાં છે ઈડલી, વડા, સંભાર અને ચટણી. અને બધા લોકો જો ઈડલી, વડા, સંભાર અને ચટણી ખાવા માટે બેસી ગયા છે. અને મેડમે ખાલી છે ને ચટણી અને ઈડલી લીધી છે, કારણ કે સંભારમાં ખાતી નથી ને એટલે. અને આપણે જો સંભારમાં જો ભાઈ, રોંઢાના વાગ્યા છે 4:45 અને અત્યારે જો મમ્મી સિંગ શેકે છે ઓળાને. અને મમ્મીને બહુ ભાવે છે અને મને ભાવે છે. મમ્મી, આજે રાતની જગ્યાએ કેમ રોંઢે?
હા, આ રોંઢે એમ કે હાલ ને ખાઈ એમ નવરા થઈ તો.
રોંઢાનો નાસ્તો સિંગ,
હા, રાતે નથી મેળ આવતો, બધા આડા હોળા વયા જાય છે.
એ વાત સાચી છે. એટલે આજે રોંઢે કા?
એટલે હા.
5 વાગ્યા છે અને નીરવ ને મમ્મી મને જો સિંગ ખાવા માટે બેસી ગયા છે. અને નીરવ, આ તો તેન મમ્મીએ મેચિંગ કર્યું છે.
હા,
હા હો.
મેચિંગ તો કરવું જોઈએ ને કા મમ્મી?
એવું નહીં,
મેચિંગ
હા,
કપડા મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા, એટલે અમે કપડા દલડા મેચિંગ કરી નાખ્યા.
પછી પાછળ બીજું આવે ઈ નો લાગે ને મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
પણ
મીઠુડી આરે મન લાગે તો મીઠુડીને ધક્કો મારવો છે.
નીરવની બધી વાતમાં મને છે ને મારવાની જ વાત હોય, બીજી કાંઈ વાત નીરવને ન આવે.
પણ ને
એમાં એવું છે, રિયલ લાઈફમાં મારી ન કરો એટલે ગીત ગાઈને તો માર લઉં.
પણ તું ખાલી ધબ્બા મારવાની વાત કર ને ત્યાં સુધી તો ઠીક છે, તું તો ડાયરેક્ટ ભગવાન પાસે પહોંચાડવાની વાતે પોગી જા.
ધાબે લઈ જાય ને તને સરપ્રાઈઝ આપી છે કામ.
હા, મારે તારા ધાબે જ નથી આવવું હવે.
આમ જો ઈ એવી વાતો કરે ને એમ આયુષ વધે. એટલે
તો હાવ ન કરતો, મારે વધારે આયુષ જોતું જ નથી, વધારે લાંબુ નથી જીવવું નીરવ, એટલે એવી વાતો ન કરતા.
કેટલું જીવ તાર કે?
60 વર્ષ ઇનફ છે.
ઓકે, તો આપણે 60માં વર્ષે છે ને ધાબે જવું
હા, એવી રીતે મરવાનું નથી લ્યો.
તો
એ તો જયારે ભગવાનની મરજી હોય ત્યારે જન્મ થાય ને ભગવાનની મરજી હોય ત્યારે જ ઉપર જવાનું હોય ને લ્યો.
એ વાત સાચી છે. તો બસ જીવને શાંતિથી
તો જીવું જ છું, પણ તું નથી જીવવા દેતો.
જી અને જીવવા દે મને.
રોજ રોજ મારી નાખશો મને બે બે વાર.
નહીં, એને આયુષ વધે. જેમ બધા આપણા જો એટલે મોટી ઉંમરના એમ નથી કહેતા ખાટલે હોય તો કે ભગવાન હવે છૂટી જાય તો સારું, છૂટી જાય જાય.
હા હા,
પણ જ્યારે એનું નિમિત્ત હોય ને લખેલું હોય ને ત્યારે જ જાય માણસ એમ.
એ વાત તો છે, જેની વાટ જોતા હોય ને કોઈ દી જાય જ નહીં.
હા, તો એનું મનમાં આપણે તેમ તો કહીશ વૈયા જાય તો સારું, પણ જાય ન જાય.
હા
અને પાયલના નવા ફોનમાં છે ને મેં મારું ફેસ આઈડી નાખી દીધું છે, કારણ કે એને કઈ થઈ ગયું હોય તો એનો ફોન મારે ઝાપટવા થાય.
હા, મારા ફોન છે ને સેટ કરતો હતો તો મારું ફેસ આઈડી નાખ્યું, પછી એનું નાખ્યું. મેં કીધું કેમ કે તને કાંઈક થઈ ગયું હોય કે ફેસ આઈડી હોય ને, ઓબ્વિયસલી એને મારો પાસવર્ડ ને બધું ખબર છે, પણ એને એનો ફેસ આઈડી નાખવું તો મારા ફોનમાં.
એમાં એવું તારા ફોનમાં ઘોકા મારે મારવાના. હવે દર વખતે પાયલ ગોતવી પડે, ફેસ આઈડી નાખો તો જ ફોન ખુલે.
હા, કારણ કે એપ ગમે ડાઉનલોડ કરવી ને તો એમાં ફેસ આઈડી આવે તો કાંઈ વાંધો નહીં.
એપ નહીં, કોઈ બી કરવું ને ફેસ આઈડી જોઈએ.
મારા નવો ફોન સેટ થઈ ગયો છે. હવે નીરવ ફાઇનલી આજથી હવે નવો ફોન યુઝ કરવાનું શરૂ કરી દેવાનો છે. મમ્મી, ફાઇનલી હવે આ નવો ફોન શરૂ કરી દેવાનો છે અને ખુશીમાં શું કરવાનું છે?
હા, જે ખાવું હોય બોલો.
એક કામ કરો,
હા,
આપણે ખાવા સિવાય તો કઈ કરતા નથી.
નહીં, ખુશીમાં તું રસોઈ બનાવી નાખી.
તે ઈ તો હું જ રસોઈ બનાવવાની, બરોબર છે.
હા એમ.
પણ હું બનાવું છે એમ હજી તો બહુ વાર છે, એટલે અત્યાર દીની ચિંતા નથી કરવી.
5 વાગ્યા છે.
7 વાગે વિચારવાનું, અત્યાર દીનું નથી વિચારવાનું.
હા, અત્યારે તો જો ગરમા ગરમ ઓળા ખાવા હાલો અને ખાવી.
તો સિંગ ખાઈ લ્યો. મને ખબર નહીં, બધાય ખાતા હોય ને તો ઈચ્છા ન થાય, અને પછી છે બે ત્રણ પોપટા ખાવાની ઈચ્છા અધવચ્ચે થાય જ્યારે જમવાનો ટાઈમ થાય ને.
પોપટા? પોપટા મીન્સ?
આને પોપટા કહેવાય, તને નથી ખબર?
ના ના, પોપટા આને ન કહેવાય, આને સિંગ ઓળા જ કહેવાય,
પોપટા તો ચણાને કહેવાય.
ઓકે, વાંધો નહીં.
ચણાના પોપટા કહેવાય.
તો તમારા માટે જે સિંગ કહેવાય ને એને મેં પોપટા કીધા હતા.
તો ફાઇનલી છે ને મેડમના ફોનનું ઉદ્ઘાટન થઈ ગયું છે. તમે અત્યારે જે ફૂટેજ જોવો છો એ છે 16 પ્રોની. હવે કેવી લાગે છે બહુ ખબર નહીં પડે, કારણ કે ઇન્ડોર છે. ક્યાંક આઉટડોર જવું ત્યારે આના બેક કેમેરાથી શૂટ કરશું ત્યારે ખબર પડશે કે આના કેમેરામાં તાકાત કેટલી છે. તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. મેડમ, શું બનાવવાની છે આજની રસોઈ ઈ કયો?
આજે ખીચડી બનાવવાની છે, પછી બટેકાનું શાક કરવાનું છે અને તુરિયાનું શાક કરવાનું છે. કેટલું વિચાર્યું, કઢી ખીચડી કરવી છે કે કઢી પુલાવ કરવા છે કે કઢી શાક કરવું છે કે શાક ભાખરી કરવું છે, કેટલું વિચારીને છેલ્લે ફાઇનલ કર્યું. કારણ કે નીરવને જે ભાવે ને એ બીજા ત્રણને ન ભાવતું, બીજા ત્રણને ભાવે ને નીરવને ન ભાવતું, એટલે બે વસ્તુ કીધું કરી નાખી.
ઓકે, તો કઢી કરવાનું છે અને મારું ફેવરેટ બટેકાનું શાક અને ઓકે, ખીચડી, બટેકાનું શાક ને તુરિયાનું શાક.
કઢી નથી કરવાની. હા,
તો હવે આપણે મમ્મીને જ પૂછીએ. મમ્મી, બે વસ્તુ ઓપ્શન આપો, એમાંથી એક જ સિલેક્ટ કરજો, બે ન કરતા.
હા હા હા,
ખીચડી કઢી કે ખીચડી બટેકાનું શાક હારે?
ખીચડી કઢી ખાવાનો વિચાર હતો, પણ તારે તને ભાવતું નથી ને એટલે મારે દર ફેર મેનુ ફરી જાય છે.
અચ્છા, એમ નહીં, તમને શું ભાવે એમ, ખીચડી કઢી કે ખીચડી બટેકાનું શાક હારે?
બનાવતો બનાવતો નહીં, ખીચડી ને બટેકાનું શાકે ભાવે છે અને કઢી ખીચડી બહુ ભાવે, પણ એમાં એમ થાય છે બટેકા ઉપરા ઉપર થાય છે ને, એટલે કીધું કઢી ખીચડી કરો એમ. <laughs>
તમને શું ભાવે એ પૂછું છું.
કઢી ખીચડી.
અચ્છા, ઓકે, તમે કઢી ખીચડી એમ. હવે છે ને આપણે એક મસ્ત નુસ્ખો વિચાર્યો છે. જ્યારે જ્યારે ઘરમાં છે ને આ લોકો કઢી ખીચડીનો પ્રોગ્રામ બનાવે ને તો આપણે છે ને ખીચડી તો વાંધો નહીં, પણ સાથે છે ને બટેકાનું શાક બનાવડાવી દેવાનું. એટલે આપણને છે ને ખીચડી અને બટેકાનું શાકથી આપણે સર્વાઈવ થઈ જાય. ટૂંકમાં એવું ન થાય કે ભાવે નહીં. મને બટેકાનું શાક ને ખીચડી મજા આવે. તને ભાવે કે નહીં જાડુ?
મને બટેકાનું શાક ને ખીચડી ભાવે. મને ખાલી ખીચડી આપી દે ને સાદી કરેલી તો એમાંય ઘી કે તેલ નાખીને હું એમનામય ખાઈ લઉં.
હા,
મને ખીચડી જ બહુ ભાવે.
તમે વિચાર કરો, ખીચડી ને એવું બધું લોકોને એવું હોય કે મને ઓછું ભાવે, અને આ માણાની ખીચડી ફેવરિટ છે. બોલો,
મને ખીચડી બહુ એટલે બહુ ભાવે. જ્યારે છે ને મમ્મી અને નીરવ હાટુ નૂડલ્સ બનાવ્યા હોય ને, નૂડલ્સ મને હાવ ન ભાવે. ત્યારે પપ્પાની ખીચડી બની હોય ને તો હું ખીચડી જ ખાઈ લઉં, કારણ કે મને ખીચડી એમ લાગે કે આમ પેટમાં હળવું થાય અને મજા આવી જાય ખાવાની, કમ્ફર્ટ.
કમ્ફર્ટ ફૂડ.
તો બધા જો જમવા બેસી ગયા છે, બનાવી છે કઢી ખીચડી અને બટેકાનું શાક. તો નીરવે જો બટેકાનું શાક અને ખીચડી લીધી છે અને અમે બધાએ છે ને કઢી ખીચડી લીધી છે. કઢી ખીચડી તો સારી થઈ છે. નીરવ કહે છે બટેકાનું શાક બહુ મજા આવે છે ખીચડી હારે ખાવાની. તો હવે નીરવની થાળીમાં જોઈને મને બટેકાનું શાક ખાવાની ઈચ્છા થાય છે, પણ મેં બનાવ્યું તો થોડુંક એવું જ શાક, બધાની કઢી વધારે બનાવી હતી.
તો અત્યારે જો ગાડીમાં બહાર આવ્યો તો વિશાલની ગાડીમાં, અને એક કામથી આવ્યા હતા, કામ પતી ગયો, ઘરે જઈએ છે. અને આ ગાડી હું આવ્યો ને ત્યારે હકાઈને આવ્યો હતો, હું ધીમે ધીમે હકાવતો હતો અને આ ભાઈ ફંગોળે.
જા જા, એટલે હાવ ધીરે હાલે છે, 20 ઉપર ગાડી હાલે છે ભાઈ.
એમાં એવું છે, રોજ આ ગાડી હાંકતો એટલે કોન્ફિડન્સ હોય, અને હમણાં મારા મુહૂર્ત હરખા હાલતા ગાડીને લઈને, એટલે હું ધીમી જ હાંકું છું હમણાં. સાચી વાત ને?
હમણાં હું એને આ મહિનો છે ને બહુ આમ કહેવાય ને કાળ છે, કાળ બેસી ગયો છે.
આ મહિનામાં કદાચ સાયકલ હાંકું ને તો ભરોસો કરવા જેવો નથી. જો આ ગેટ છે ને નિકોલ ગામનો ગેટ છે, અને સામે જો નિકોલ ગામનું પ્રખ્યાત છે ખોડિયાર મંદિર. ટૂંકમાં ખોડિયાર મંદિર ગયો ને એટલે તમે છે ને નિકોલમાં પહોંચી ગયા. જો અત્યારે કાકાન્યા છે ને ત્રીજા માળનું કામકાજ હાલે છે અને આખો માળ લે છે, એટલે અત્યારે પાણી પાઈએ છે. જો હું ને વિશાલ, જો કે હું તો ખાલી ફ્લેશ લાઇટ લઈને ઊભો જ છું, પાણી પાય છે, પણ આમાં નિયમ છે તરસ્યાને પાણી પાવાનું કા.
હા, એકબીજાની મદદ કરવાનો.
અમે તો આ ભીતની મદદ કરી, હવે એ મદદ શું કરે કા.
હા, એ આગળ ખબર પડશે.
તો ગૌરાંગ હમણાં અમેરિકાથી આવ્યો ને તો આપણા માટે ગિફ્ટ્સ પણ લેતો આવ્યો છે. તો ગિફ્ટ્સ તમને બતાવવાનો ભૂલી ગયા હતા ગયા બ્લોગમાં, આઈફોન ને એવું બધું બતાવ્યું હતું, જે જે વસ્તુ ટેકનોલોજીનો પાર્ટ હતો. તો હવે આ બ્લોગમાં તમને ગિફ્ટ બતાવી દઈએ કે મારા અને જાડુ માટે શું લાવ્યો છે. ઓકે, તો સૌથી પહેલા જાડુથી વાત કરીએ તો જાડુ માટે મસ્ત મજાના જો વ્હાઇટ કલરના શૂઝ છે, અને કલર અને સાઇઝ એવું છે કે ડિફરન્ટ ડિફરન્ટ લાવ્યો, એટલે જેને જી થાય લઈ લેવાના, કારણ કે એક્ઝેક્ટ સાઇઝનું ખબર ન પડે. જો આવા શૂઝ છે અને મસ્ત છે, વ્હાઇટ કલર છે, અને જો આ શું કહેવાય આસમાની કલર જેવું, અને શું કહેવાય આસમાની કલર જ છે લગભગ, અને મસ્તની ડિઝાઇન છે. આ પ્રકારનું શું છે જાડુ વ્હાઇટ શૂઝ એની પાસે છે ખરા, પણ કાંઈ નહીં, બે થઈ જાય તો યુનિક લાગે કંઈક પહેરવા માટે. જો મસ્ત મજાનું છે. અને જાડુ માટે એક લિપસ્ટિક પણ લાવ્યો છે. હવે એ મને મળતી નથી, જાડુ ક્યાં મૂકી, એટલે લિપસ્ટિક તો લિપસ્ટિક એટલે તમે સમજી જાજો. વાત કરીએ આપણા ગિફ્ટની, તો આપણા માટે મસ્ત મજાના જો ભાઈ રેડ કલરના છે શૂઝ, જોઈ લો ભાઈ કેવા લાગે, ફટાફટ કોમેન્ટ કરજો. મને તો જાડુને એટલા ગમે, કારણ કે જાડુનું સિલેક્શન એ મેચ કરાવ્યું છે અને મારું તો હું જ કરું. અને ફટાફટ કોમેન્ટ કરજો ભાઈ કેવાક લાગે છે. આ જામશે કે નહીં, થોડા ઘણા ફંકી છે આઈ નો, પણ મને સાઇઝ પરફેક્ટ થઈ જાય છે અને આ ટાઈપના છે ને મારી પાસે છે નહીં. એટલે જો, એટલે જાડુને અને મારા જો તમને બેને કમ્પેરિઝન બતાવી દઉં ને, એક એક બૂટ બતાવું એટલે તમને આઈડિયા આવે. ઓકે, સાઇઝમાં તો બહુ ડિફરન્સ છે મારા અને જાડુને. જો ઓકે ભાઈ બંને સાઈડથી બતાવી દો એટલે જો તમને ખબર પડે એક્ઝેક્ટલી કલર કેવા છે. ભાઈ કોના વધારે સારા લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો. બસ મને જાડુનો કલર એટલો ગમ્યો અને મારો કલર એટલો ગમ્યો છે. શૂઝ મૂક્યો સાઈડમાં અને હવે લાવ્યો છે ગૌરાંગ મારી માટે બ્લેક કલરનું જેકેટ છે, લેધર જેકેટ છે. જો તમને બતાવવાની કોશિશ કરું તમને એક્ઝેક્ટલી દેખાઈ જાય, પણ આ પહેરે પછી વધારે ખ્યાલ આવે. અને આમે ફ્રી સાઈઝ હતો, એ અલગ અલગ ટાઈપના જેકેટ લાવ્યા હતા, જેને જે સાઈઝ થાય એ પ્રમાણે સિલેક્ટ કરવાના. અને આમે મારા પાસે લેધર જેકેટ હતું નહીં, અને મારી સાઈઝ આમે તમને ક્યાંય મળે નહીં, કારણ કે થોડાક અમે ચોડા ટાઈપના છે. એટલે મારે અને સાગર જે છે ને એને સેમ થાય, અમારો ભાણો છે, એટલે અમારે બંનેને હાલશે. જો આ જેકેટ એ બંનેને પહેરવું હોય, કારણ કે આ ડેઈલી યુઝમાં હોય નહીં, અને શૂઝ તો યાર ભરી ભરીને પડ્યા છે, એટલે એક સાઈઝ ના ગમે એટલા પહેરે તોય ચાલે.
તો આ હતી ગિફ્ટ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. મને ખબર છે કે થોડો ઘણો નાનો છે, બહુ બતાવવા માટે કંઈ હતું નહીં, પણ જે બી હતું એ આ જ હતું. અને આપણે લાંબો વ્લોગ કરવાની કોશિશ નહીં કરી, જે બી નેચરલી આવે ને એ તમને બતાવવાની ટ્રાય કરું છું. ઘણા લોકો કહે છે લાંબો વ્લોગ બનાવો, પણ નેચરલી જો લાંબો બનાવું ને તો જ તમને મજા આવશે, પણ ખાલી ખેંચ ખેંચ કરું, ખાલી બોલ બોલ કરું તો નહીં મજા આવે. એટલે હું નેચરલી જે બી આવે છે રેકોર્ડ કરું છું અને તમને બતાવું છું, કારણ કે અમારી ડેલી લાઈફમાં જે જે બને છે એ બધું રેકોર્ડ કરી નાખી દઈએ છે. તો I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.